ત્યાગમૂર્તિ રામા માતા રમાઈ ભીમરાવ આંબેડકરજીની એકસો ને છવ્વીસમી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે ઉત્તરાયણ ખાતે મહિલા જનજાગૃતિ સંમેલન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રપૌત્રની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયું હતું. આ સંમેલનમાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ સુરત દ્વારા ત્યાગમૂર્તિ માતા રમાઈ ભીમરાવ આંબેડકરજીની એકસો છવ્વીસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ઉત્તરાયણ કોમ્યુનિટી હોલ ખાતે મહિલા જનજાગૃતિ સંમેલન યોજાયું હતું, જેમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટ સુરતના એડવોકેટ કીર્તિબેન સાળવે મુખ્ય વક્તા, ભારતીય બંધારણ ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના પ્રપુત્ર ભીમરાવ યશવંતરાવ આંબેડકરજી સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. ત્યાગમૂર્તિ માતા રમઈના ત્યાગ બલિદાનને બિરદાવવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમતા મહિલા મંડળ, પંચશીલ મહિલા મંડળ, સંઘમિત્રા મહિલા મંડળ સહિતના મંડળો દ્વારા કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિવિધ મંડળોના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં મહિલાઓએ હાજરી આપી હતી.
સિરસાટ ભારતીય બુદ્ધ સમાજ વિકાસ પરિષદ દ્વારા દર વર્ષે ભારતના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન સંગીની ત્યાગમૂર્તિ માતા રમાઈની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે આ આઠમું મહિલા સંમેલન ઉત્તરાયણ કોમ્યુનિટી હોલ ખાતે યોજાઈ રહ્યું છે. આ સંમેલનમાં મહિલાઓમાં કુરિવાજો, અંધશ્રદ્ધા નષ્ટ થાય અને બાબા સાહેબ આંબેડકર અને રમાઈ માતાએ જે ત્યાગ બલિદાન આપીને સમાજમાં ને આગળ લાવ્યા છે, સમાજને જે બલિદાન આપ્યું છે તે તેને પ્રેરિત કરવા માટે આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અને આ કાર્યક્રમના ભાગરૂપે અહીં મોટી સંખ્યામાં ભીમ સૈનિક તેમજ બાબા સાહેબ આંબેડકરના પપોત્ર એવા ડૉક્ટર ભીમરાવ યશવંતરાવ આંબેડકરજી, બિલ્ડર એવા નિલેશભાઈ જાદવ, માનવબંધુ વિજયભાઈ મેસુરિયા, સુરેશભાઈ સોનવને, આપા સાહેબ કાશીનાથ સિરસાટ, તમામ મહાનુભાવો સમાજના અહીં ઉપસ્થિત છે અને તમામ બાબા સાહેબના વિચારોને આગળ વધારવા માટે અહીં હાકલ કરી રહ્યા છે. દિલીપભાઈ સિરસાટ ભારતીય બુદ્ધ સમાજ.